મુન્દ્રા તાલુકાનું રાધા ગામ કે જે ભાજપને સંપૂર્ણપણે સમર્પિત છે, એ ગામનો એકમાત્ર અવરજવરનો પુલ તૂટી ગયો, પરિણામે ગામ સંપર્ક વિહોણું બની ગયું. આમ આદમી પાર્ટી ત્યાં પહોંચી મુલાકાત લઈ ટીડીઓને રજૂઆત કરતા તાકીદે પુલ મરામત કરી રસ્તો ખુલ્લો કરાશે. હવે જોઈએ મુન્દ્રાથી પ્રતિનિધિનો વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા તાલુકાના રાધા ગામની મુલાકાતે આમ આદમી પાર્ટીની ટીમ પહોંચી હતી. આ ગામનો આવવા જવાનો એકમાત્ર રસ્તો જે છે તે પુલ પુલ તૂટી જવાથી ગામ સંપર્ક વિહોણું બની ગયું હતું. પશ્ચિમ કચ્છ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સંજય બાપટે AAMTAK ટીવી સાથેની વાતચીતમાં માહિતી આપતા જણાવ્યું હતું કે તેઓ તથા તેમની ટીમના સભ્યોએ તાલુકા વિકાસ અધિકારી સાથે ચર્ચા કરી તાત્કાલિક આવવા જવાનો પુલ બનાવવા માટે જણાવ્યું હતું અને તાલુકા વિકાસ અધિકારીએ પણ ખૂબ જ હકારાત્મક જવાબ આપી તાકીદે આ પુલ મરામત કરી અને રસ્તો કરી આપવામાં આવશે અને ગામ માટે અવર જવર શરૂ કરવામાં આવશે. આ પ્રસંગે જિલ્લાના ઉપપ્રમુખ ગજેન્દ્રસિંહ જાડેજા, જિલ્લાના મંત્રી ગાંગજીભાઈ મહેશ્વરી, તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ જાડેજા, શહેર પ્રમુખ ભરતભાઈ ગેડા, સતીશ રાવલ, મેહુલ રાજગોર, ઇબ્રાહીમભાઈ કોળી, જયભાઈ સહિતના લોકો સંજય બાપટની સાથે જોડાયા હતા.
ટીમ જિલ્લા, તાલુકા અને શહેરની પહોંચી છે ત્યારે આપણે અહીં કને અમે પહેલાં જ જોયું તો મુહૂર્તની અંદર જ જ્યાં એમનો ગામને જોડતો એક માર્ગ રસ્તો છે, એ રસ્તો અત્યારે તૂટી ગયો છે. ત્યાંથી આવવા જવા માટેનું સમૂરો સંપર્ક વિહોણું, આ લગભગ જ્યારથી વરસાદ ચાલુ થયો ત્યારથી ગામ આખું સંપર્ક વિહોણું થયું. એ ગામની હાલત જોવા માટે આમ આદમી પાર્ટી જ્યારે અહીંયા પધારી અને લગભગ આ ગામ સતત ભાજપને મત આપતું આવ્યું છે, ભાજપના સાથે ને સાથે હરહંમેશ રહ્યું છે, ત્યારે પણ આજે એમના મત વિસ્તારના એમના દોઢસોથી બસો મતદારોની પૂછા કરવા માટે નથી આવ્યું. ગામની પૂછા કરતાં આજે જાણવા મળ્યું કે એમના ગામની અંદર પીવાના પાણીની સમસ્યા છે. જૂનો જે ટાંકો છે તૂટેલો છે. એમની જે સમાજવાડી છે, સમાજવાડીની પણ હાલત અત્યારે ખરાબ છે. જે સ્કૂલ છે તે સ્કૂલની આજુબાજુ પણ ગટરના પાણી નીકળે છે. આરસીસી રોડ ક્યાંક દેખાય છે, ક્યાંક ધૂળ દેખાય છે. એટલે સાડા બાર લાખ રૂપિયા જેવી એમની પાસે ગ્રાન્ટો આવી પણ ગ્રાન્ટો વપરાઈ નથી. આજે
ગામમાં કામ એક રૂપિયાનું નથી થયું.
ગામની અંદર એક પણ રૂપિયાનું કામ નથી થયું એવું ગ્રામજનો દ્વારા જણાવવામાં આવે છે. અમે અહીંયા આવ્યા પછી તાત્કાલિક તાલુકા વિકાસ અધિકારી અનિલ ત્રિવેદી સાહેબને જાણ કરી અને એમણે કહ્યું છે કે ભાઈ, પહેલાં સૌપ્રથમ ગામનો જે રસ્તો છે, જે પુલ છે, એ અત્યારે લોકોની અવર જવર માટે ચાલુ કરવામાં આવે, કારણ કે પશુપાલન અને ખેતી સાથે જોડાયેલું આ ગામ છે. સાતસોથી આઠસો લીટર દૂધ દરરોજ અહીં કને ભેગું થાય છે અને અહીંથી એ દૂધ બહાર મોકલતા હોય છે. એટલે એમના જે ગ્રાહકો બહાર બેઠા છે એ પણ રાહ જોઈ રહ્યા છે અને ગામના લોકો પણ લાઇટ ન હોવાના કારણે એમની પાસે મોબાઈલની પણ સુવિધા નહોતી. ગઈકાલે રાત્રે સંપર્ક કરતા અમારા જિલ્લા ઉપપ્રમુખ શ્રી ગજેન્દ્રસિંહ જાડેજા સાથે એમની ચર્ચા થઈ અને અમે આજરોજ અહીં અમારી ટીમ સાથે જ્યારે પહોંચ્યા છે ત્યારે